મહેસાણામાં ચાઇનીઝ દોરીએ એક યુવકનો લીધો ભોગ. ચાઇનીઝ દોરી ગળાના ભાગે વાગતા યુવકનું થયું મોત. આંબલિયાસણ બ્રિજ પર બની ઘટના. આંબલિયાસણ ગામનો મહેશજી ઠાકોર નામનો યુવક દોરી વાગતા થયું મોત. બાઇક ચાલક યુવાન પત્ની સાથે બાઇક પર જઈ રહ્યો હતો ત્યારે ઘટી ઘટના. હજી તો મકર સંક્રાંતિની વાર છે ત્યાં તો ઘાતક ચાઇનીઝ દોરી દ્વારા ગુજરાતમાં ત્રણથી ચાર કેસ દોરી વાગવાથી ઘાયલ થયા છે, કાં તો મૃત્યુ પામ્યા તેવા સમાચાર સોશિયલ મીડિયાની અંદર સમાચાર પ્રસારિત થયા છે. ખરેખર સરકાર દ્વારા આ વખતે ઉત્તરાયણમાં ચાઇનીઝ દોરીવાળા જેટલા પણ હોય તેમને પકડીને જેલને હવાલે કરી દઈએ તો આ સુધરે તેમ છે. તેમના મોજ શોખ ખાતર અનેકના જીવ થાય છે. તો શું ચાઇનીઝ દોરી જે વાપરતા હશે તેમને ખ્યાલ નહીં હોય કે હું હત્યા કરી રહ્યો છું? જેના જોડે ચાઇનીઝ દોરી હોય તે ચેતી જજો, નહીં તો સરકાર દ્વારા આપની ઉપર કડક પગલાં ભરવામાં આવશે. આપને મીડિયા માધ્યમથી ચેતવણી આપવામાં આવે છે. ચાઇનીઝ દોરીનું વેચાણ કર્યું તો ખેર નથી. કડી પોલીસે ચાઇનીઝ દોરી લઈને જતા એક ઇસમને ઝડપી પાડ્યો. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના જથ્થા સહિતના શખ્સની અટકાયત કરી ચાઇનીઝ દોરીના પાંત્રીસ નંગ અને કુલ મળી સાડત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. કડી ધોળ રોડ પર આવેલ નંદ ગૌશાળા નજીકથી તેના પ્લેઝર પ્લસ એક્ટિવામાં એક થેલામાં ચાઇનીઝ દોરીના રીલ મળી આવ્યા. કલ્પેશભાઈ અમૃતભાઈ ચાવડા, રહેવાસી કલોલના આરોપીને કડી પોલીસે ઝડપી પાડ્યો. કડી પોલીસ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Kanaksinh Rajput, Patan news twenty four, Mehsana.